અંકલેશ્વર જ્યાબેન મોદી હોસ્પિટલની ઐતિહાસિક સિદ્ધિ, આંખના દુર્લભ કેન્સરનું પ્લેક બ્રેકીથેરાપીથી નિદાન કરવામાં આવ્યું. ગુજરાતમાં અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલે આંખના કેન્સર ઓક્યુલર સપાટી સ્ક્વેમસ નિયોપ્લાઝમમાં ઐતિહાસિક સિદ્ધિ મેળવી. જયાબેન મોદી કેન્સર હોસ્પિટલમાં આ અગ્રણી પ્રક્રિયા બે વૃદ્ધ દર્દીઓ પર હાથ ધરાઈ હતી. પ્રથમ દર્દી સિત્તેર વર્ષથી વધુના પુરુષ, જેને બે હજાર બાવીસમાં ડાબી આંખના ઓએસએસએન માટે ટોપિકલ કિમોથેરાપી અપાઈ. જો કે બે હજાર ચોવીસમાં કેન્સર ફરી પ્રસરતા વધુ કિમોથેરાપી સામે પ્રતિકાર બતાવ્યો. તબીબી ટીમે સર્જિકલ ગાંઠ દૂર કરવા સાથે પ્લેક બ્રેકીથેરાપી, લક્ષિત આંતરિક કિરણ ચિકિત્સાનો સંયુક્ત અભિગમ અપનાવ્યો. આજે દર્દી ડાબી આંખમાં કેન્સર મુક્ત સાથે તેની દ્રષ્ટિ પણ જળવાઈ રહી છે. બીજા દર્દી સાઠ વર્ષના મહિલા, જેને મે બે હજાર પચીસમાં ડાબી આંખમાં ઓએસએસએન તરીકે નિદાન મળ્યું. અહીં તેમણે ટ્યુમર દૂર કરવાની સર્જરી બાદ પ્લેક બ્રેકીથેરાપી કરાવી. પરિણામે દર્દી આજે કેન્સર મુક્ત, સ્વસ્થ આંખ સાથે સંપૂર્ણ દ્રષ્ટિ ધરાવે છે.
હા, મારું નામ પ્રેમજીભાઈ માવજીભાઈ ગલથરિયા. મેં સુરત ટ્રીટમેન્ટ કરાવ્યું બે ત્રણ જગ્યાએ સાહેબોની પાસે અને પછી ત્યાર પછી સાહેબોએ મને વડોદરા મોકલ્યો. પછી ત્યાં મને ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી મને થોડુંક તકલીફ જેવું લાગ્યું, એટલે પછી અંકલેશ્વર મને અહીંયા જયાબા હોસ્પિટલમાં આવ્યો અને ત્યાં મને પછી સાહેબે ચેક આપી અને વ્યવસ્થિત કરી અને સારું કર્યું છે અત્યારે.
આ રીતની થેરાપીનો રાજ્યમાં જયાબેન મોદી હોસ્પિટલમાં પ્રથમ ઉપચાર પ્રયોગ કરાયો છે. આ અદ્યતન, જીવન બદલતી પ્રક્રિયાનું નેતૃત્વ ઓક્યુલર ઓન્કોસર્જન ડોક્ટર શાલિન શાહ અને રેડિયેશન ઓન્કોલોજીના વડા ડોક્ટર તેજસ પંડ્યાએ કર્યું. રાજ્યમાં કેન્સર સંભાળ માટે આ એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે એમ હોસ્પિટલની ઓન્કોલોજી ટીમે જણાવ્યું હતું.
હું ડૉક્ટર શાલિન શાહ છું. હું ઓક્યુલોપ્લાસ્ટી અને ઓક્યુલર ઓન્કોસર્જન, એટલે આંખના કેન્સરોનો નિષ્ણાંત છું. પ્રેમજીભાઈ પેશન્ટ અમારી પાસે ફેબ્રુઆરીમાં આવ્યા હતા, જ્યારે એમને ડાબી આંખમાં સ્ટેજ થ્રી કેન્સર હતું. એની પછી હું અને અમારા કોર્નિયા સ્પેશિયાલિસ્ટ જે ટીમમાં છે, ડૉક્ટર પારસ મહેતા, અમે એમની સર્જરી લીધી હતી. લેબ ટેસ્ટમાં કેન્સરમાં ઘણા બધા હાઈ રિસ્ક ફીચર્સ હતા, જે માટે નોર્મલી ટ્રીટમેન્ટ કહે કે આપણે આંખ કાઢી નાખવી જોઈએ. પણ હવે આપણી પાસે અંકલેશ્વરમાં જે પ્લાક બ્રેકીથેરેપી છે, એ એકદમ સ્પેસિફિક રેડિયેશન આપે છે, જેનાથી આપણે આંખ અને નજર બેઉ બચાવી શકીએ. તો આ ટ્રીટમેન્ટ અમે પ્રેમજીભાઈ માટે યુઝ કરી હતી, જે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ થયું છે કે આવા સ્ટેજ થ્રી કેન્સરમાં આપણે આંખ બચાવી શક્યા છે અને એમની નજર પણ બચાવી શક્યા છીએ. અને આજે બે મહિના પછી પ્રેમજીભાઈ ઇન્ડિપેન્ડન્ટલી ચાલી શકે છે, બે આંખે બરાબર જોઈ શકે છે, ડ્રાઇવિંગ કરી શકે છે, બધું કરી શકે છે.